નર્મદા જિલ્લાનો પ્રવેશ દ્વાર ખાતે આજે સવારથી જ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, જેનું કારણ છે ચૈતર વસાવા. આજે સવારે ચૈતર વસાવા નર્મદા જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપવા આવવાના છે તેવી ખબર મળતા જ પોલીસે ચાંપતો બંદોબસ્ત ગોઠવી દીધો છે. ખાસ કરીને ચૈતર વસાવા ભ્રષ્ટાચારના આરોપોને લઈને નર્મદા જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપવા આવવાના છે તેવી સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. ત્યારે રાજપીપળાના એન્ટ્રન્સમાં જ વડિયા જકાતનાકા ખાતે પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તેઓ દેડિયાપાડાથી રાજપીપળા આવી રહ્યા હતા ત્યારે મોવી ચોકડી પાસે તેમને પોલીસે અટકાવ્યા હતા અને તેમના સમર્થકો દ્વારા રસ્તા પર બેસી જઈને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ખાસ કરીને ચૈતર વસાવાએ અધિકારી સહિત મોટા ગજના નેતાઓ ઉપર ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા છે.
तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। चैतर भाई, तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। चैतर भाई, तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।
आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
भाजपा हमसे डरती है,
पुलिस को आगे करती है।
भाजपा हमसे डरती है,
पुलिस को आगे करती है।
भाजपा तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
भाजपा तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
भाजपा तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
કેટલી વાર થયેલું છે, સાહેબને ધમકાવી લેતા હતા. અમે સાહેબને નહીં જવા દઈએ ને.
પાંચ ગાડી જવા દઉં છું.
ના, પાંચ.
અમે બી નાગરિક છીએ, અમારો બી બોલવાનો હક છે.
પણ સાહેબ, અમારું બજેટ ખોવાઈ ગયેલું છે ને એની વાત છે, અમારે બોલવું પડે. તમે કેમ રોકો છો?
હા, ઉપર વાત કરો. મોવી સુધી ચાલો, ત્યાંથી જોઈએ તો આપણે 10 ગાડી લઈને જઈએ.
અમને કેવું ને?
બીજી ગાડી તમે મૂવી પૂછી લો.
ના, ના, તમે
મૂવીથી જવા દે તમને તો હું અહીંથી ગાડી પાંચ ગાડી જવા દે.
ના, તમે વાત કરી લો. તમારા ઉપરી અધિકારી સાથે પૂછી લો. અમે તો આવેદન આપવા રાજી. 2 મિનિટ. બીજા શાંતિ રાખો ભાઈ.
હું વાત કરી લઉં છું.
2 મિનિટ ઉપર.
બીજા શાંતિ રાખો.
તમારા ઉપરા અધિકારી સાથે એવી વાત કરો, અમારી સાથે ચૂંટાયેલા પ્રતિનિધિ, સરપંચ, તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય બધા જ છે. તો અમે તો બધા આવેદનપત્ર આપવા માટે જઈએ છીએ.
બધા જ છે.
આચાર સંહિતા કે 144 કે કોઈ જાહેરનામું પ્રસિદ્ધ થયું નથી. આચાર સંહિતા ચાલે છે.
ચાલુ છે ને?
આચાર સંહિતામાં એવી કોઈ જોગવાઈ નથી કે અમે આવેદનપત્ર નહીં આપી શકીએ.
પણ હું આપને જે પાંચ ગાડી જઈ શકે છે.
અમે આવેદનપત્ર એવું કોઈ પાંચ ગાડીનો કોઈ ઉલ્લેખ નથી. અમે 50 ગાડી લઈ જઈને બી આવેદનપત્ર આપી શકીએ છીએ. તેમ છતાં અમે તમને એ વિનંતી કરીએ છીએ કે તમારા ઉપરી અધિકારીને વાત કરો, મોવી ઊભા રહીએ, મોવી ચર્ચા કરી લઈએ. આ રોડ છે, રોડ પર ટ્રાફિક થશે, એના કરતા ત્યાં આપણે ના, ના.
ગાડી જરા સાઈડમાં કરો બધા.
અહીંયા બીજી 2 મિનિટ, અહીંયા બીજી કોઈ જગ્યા નથી. આપણી ત્યાં જગ્યા છે, ત્યાં આપણે ઉભા રહીએ. તમારા તમે પણ સાથે ચાલો, તમારા ઉપરી અધિકારી વાત કરી લો ને, વાત કરી લો.
અમારા જે પોઈન્ટ છે એથી આગળ નહીં.
તો અમે તો જવાના છે. તમારી
ટેવ પડી ગઈ છે વારે ઘડે.
પછી અમે તો જવાના છે.
અરે.
વાત કરી લો તમે.
હવે કઈ ગુનો કર્યો છે?
કરીને ઓપ્શન મૂકીએ, નહીં તો અમે તો જવાના છે.
બધા જ જવાના.
હા બરી, વાત કરો. મોવી આપણે સાઈડ પર ઉભા રહીને ચર્ચા કરી લઈએ.
અમારે રજૂઆત બી નહીં કરવાની સાહેબ, બજેટની વાત છે.
આપણ રોડા સામના અધિકારની બીજાન બિને સામના नेपाल में।